હેલો મિત્રો, હું છું શાકીર વડિયા, કે ન્યૂઝ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણે ખેડૂતોને ઉપયોગી નીવડે એવા વીડીયો લઈને આ ચેનલ પર આવીએ છીએ અને આજે આપણે વાત કરીશું ગુજરાતના જે ખેડૂત મિત્રો છે એને ઉપયોગી નીવડે એવા સમાચાર વિશે. તો ચાલો વિડીયોને ચાલુ કરીએ અને સમાચારનો દોર યથાવત રાખીએ. ગુજરાતમાં મગફળીનું ઉત્પાદન ગત વર્ષની તુલનાએ ત્રીસ ટકા વધવાનો સરકારનો અંદાજ છે. ગુજરાત સરકારે નવી ખરીફ સિઝનમાં મુખ્ય પાકોના ઉત્પાદનમાં પહેલો આગોતરો અંદાજ જાહેર કર્યો હતો. તો જે મુજબ રાજ્યમાં મગફળીના ઉત્પાદનમાં ત્રીસ ટકાનો વધારો થવાનો ગુજરાત સરકારનો આ પહેલો અંદાજ છે. વાત કરીએ ઘઉંની, તો ઘઉંની બજારમાં ભાવ સ્ટેબલ રહ્યા હતા. બિયારણની ધરાકી હવે થોડી નીકળશે તેવા સંજોગો છે. જો સારી માંગ આવશે તો બજારમાં એક કરંટ આવે તેવી સંભાવના છે. બીજી તરફ ઘઉંની બજારમાં વેચાવલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે ઘઉંમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ જોવા મળી ન હતી. વાત કરીશું બાજરીમાં, તો બાજરીની બજારમાં ભાવ સ્ટેબલ હતા. રાજસ્થાનની નવી બાજરીની આવક હવે પંદરથી વીસ દિવસમાં શરૂ થાય તેવી સંભાવના છે. ઓલ ઓવર બાજરીની બજારમાં અત્યારે ડિમાન્ડ ઓછી છે, પરંતુ આગળ ઉપર વેપાર કેવા થાય છે તેના ઉપર બજારનો મોટો આધાર રહેલો છે. વાત કરીએ અજમાની, તો સૌરાષ્ટ્રમાં આવેલ ખરીફ અજમા વાવેતરના બેલ્ટમાં વાવણીના કાર્ય પૂરા થયા પછી પાકની પહેલી માવજત તરીકે આંતરખેડ અને નિંદામણનું કામ પણ પૂરા થઈ ચૂક્યા છે. અજમાનું વાવેતર ગત વર્ષની તુલનાએ જુદા જુદા વિસ્તારમાં સામાન્ય વધઘટે જળવાઈ રહ્યું હતું. અત્યાર સુધીમાં વાવેતર વિસ્તારમાં માપ મેળે વરસાદથી પાકની જે સ્થિતિ છે એ સારી હોવાનું ખેડૂત મિત્રો જણાવી રહ્યા છે. આગળ આપણે ડુંગળી વિશે વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં માપસરના વરસાદથી ખરીફ ડુંગળીનું આશાસ્પદ ચિત્ર દેખાઈ રહ્યું છે. ડુંગળીની બીજની ખપત અને જે ફિલ્ડના રિપોર્ટ મુજબ ખરીફ ડુંગળીના વાવેતરમાં માપ મેળે વધારો જોવા મળ્યો હતો. બાંગ્લાદેશની સરકારે ભારતમાંથી ડુંગળી ખરીદી માટેની લીલી ઝંડી ફરકાવ્યાની વાતો વચ્ચે બજારમાં ડુંગળીની તેજી લાંબો સમય ટકી ન હતી. થોડા દિવસ પહેલા બજાર સુધરીને ચારસો પ્લસ થઈ. અત્યારે દક્ષિણમાં પાકેલી ખરીફ ડુંગળી દેશમાં માર્કેટમાં ઠલવાઈ રહી છે. સૌરાષ્ટ્ર કે મહારાષ્ટ્રમાં નાસિકના મેળામાં સંગ્રહ થયેલા ડુંગળીના મણે ત્રણસોની આસપાસનો ભાવ મળતો હોય તો એમાં ખેડૂતને મૂળગા પૈસા જ વધે, એમાં ભાવ વધ્યો કહેવાય નહીં. વાત કરીશું રૂની, તો નવી સિઝનમાં જે રૂની ટેકાના ભાવથી વિક્રમી ખરીદી કરવાનો સરકારનો જે પ્લાન છે, સસ્તી આયાત અને નીચી સ્થાનિક જે ભાવની સામે ખરીદી સરકાર વધારશે એવું સરકાર કહી રહી છે. સરકાર દેશમાં કુલ પાંચસો પચાસ સેન્ટર રૂમાંથી ટેકાના ભાવે રૂની ખરીદી કરશે એવું સરકારે જણાવ્યું હતું. પરંતુ જોઈએ તો અમેરિકા સાથેની જે ટેરિફ વોર વચ્ચે ટેક્સટાઇલ ઉદ્યોગને બચાવવા માટે સરકારે તાજેતરમાં જે રૂની આયાત ડ્યુટી નાબૂદ કરી છે, પરંતુ બીજી તરફ સરકાર નવી સિઝન રૂની ટેકાના ભાવથી વિક્રમી વિક્રમી ખરીદી કરવાની ખાતરી પણ આપી છે. હવે આગળ ઉપર જોવાનું એ રહ્યું કે રૂના ભાવ કેટલા રહે છે અને સરકાર કેટલી ખરીદી કરે છે. મિત્રો, ઓલ ઓવર ગુજરાતમાં કુવા, ડેમ, તળાવ બધું જ ઓવરફ્લો છે. એ માટે પાણીની જે જોવા જઈએ તો શિયાળુ ચિત્ર જે પાકનું ચિત્ર છે એ ઉજળું દેખાઈ રહ્યું છે. બીજના ભીંડા અને કપાસ પાકને વધારે અને સતત વરસાદથી ફૂલફાર ખરવાની થોડી માઠી અસર થઈ છે, પરંતુ શિયાળુ જે પાક છે તે માટે ઉજ્જવળ ભવિષ્ય દેખાઈ રહ્યું છે. આ વરસાદી ચિત્ર અત્યારે દર્શાવી રહ્યું છે. વાત કરીએ મગફળીની તો ધીમી ચાલે મગફળી બાવીસ લાખ હેક્ટર વટાવી ગઈ છે. છેલ્લા ત્રણ સપ્તાહ દરમિયાન કુદરતની કૃપા કહો કે પછી રાજ્ય સરકાર કૃષિ વિભાગની કૃપા કહો, મગફળી ધીમી ચાલે વાવેતરમાં બાવીસ લાખ હેક્ટર વિસ્તાર પહોંચી ગઈ છે.